નમસ્કાર મિત્રો, હું છું આપણો જે ચાવડા અને અત્યારે આપણે વાત કરવાના છે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરનું દમદાર ફિલ્મ અવતાર ધરીને આવું છું. તો એ ફિલ્મમાં તમે જોયું હોય ને, તો એ ફિલ્મમાં જે લાસ્ટમાં જે ફાઇટ આવે છે ને, એ પહેલાં થોડુંક સીન આવે છે, એટલે કે જે કોમલબેન ઠક્કર બતાવે છે એ વિક્રમભાઈ ઠાકોરને આ જગ્યા પર લઈને આવે છે જે લગ્ન કરવા માટે. તો એ જ લોકેશનની વાત કરવાનો છું, તો કે દમદાર લોકેશન છે અને આ જગ્યા પરથી થોડુંક સીન લેવામાં આવે છે, વિક્રમભાઈ ઠાકોરને સમજાવે છે અને અહીંયા મેરેજ કરે છે એવું સીન હતું. તો ત્યાર પછી લાસ્ટ ફાઇટ ચાલુ થઈ જાય છે. તો એ લોકેશન આ જગ્યા પરનું છે, આ જગ્યા પર સીન લેવામાં આવ્યું છે. તો કે બે ત્રણ સ્ક્રીનશોટ મેં લીધા છે, એ સ્ક્રીનશોટ તમને પરફેક્ટ મેચ કરવાનો છું. બાકી જો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પર તમે જો વિડીયો જોતા હોય તો ફેસબુકને ફોલો પણ કરતા જજો. તો મિત્રો એનું સીન આ જગ્યા પર શૂટ કરવામાં આવ્યું છે, હું તમને બતાવું ત્યાં જઈને. તો મિત્રો એનું સીન આ જગ્યા પર શૂટ કરવામાં આવ્યું છે, એટલે કે આ જે ઝાડ છે ને, આવું નવું એક સેમ ટુ સેમ ઝાડ આ જગ્યા પર હતું, પેપરાનું ઝાડ હતું જે આ જગ્યા પર હતું, જે ફિલહાલ નથી, પણ આ રીતનું સીન બતાવવામાં આવે છે. એમાં જે કોમલબેન ઠક્કર બતાવે છે ને, આ ઝાડ જે અત્યારે છે ને એ આ ઊભા રીતના બતાવે છે અને આ રીતનું સીન આવે છે, જેમાં વિક્રમભાઈ ઠાકોરને સમજાવતા હોય છે એવું સીન હતું. તેમાં તમને આ મંદિર જોવાનું મળી છે પાછળ, અને આ કટ પણ જોવાની મળે છે. કટ પેલી સાઈડથી જોવાની મળે છે, તમને એ બાજુ તમને બતાવવાનું છું. પણ આ સ્ક્રીનશોટમાં તમે જોશો ને તો પાછળ તમને મંદિર જોવાનું મળે છે. ત્યારબાદ પેલો જે ગેટ છે ને એ જોવાનું મળી જાય છે અને જે લોકો જે ફેરા ફરતા હોય છે એમાં તમને આ જે હવનકુંડ છે ને એ તમને જોવાનો મળે છે. તો આ રીતનું સીન બતાવવામાં આવે છે અને એમાં આ જે કટ છે ને એ કટ તમે એમાં જોઈ શકો છો. તો એક સીનમાં આ રીતનું સીન જોવા મળે છે. એમાં તમે પાછળ જોશો ને તો જે આ બંને છે ને દિવાલનું કટ મારેલી એ તમે એમાં જોઈ શકો છો. તો આ રીતનું સ્ક્રીનશોટમાં તમને જોવાનું મળી જાય છે. તો કે આ જગ્યા પર ઝાડ હતું જે ફિલહાલ નથી અને એમાંથી આ રીતનું સીન બતાવે છે. એમાં પાછળ તમને આ રીતનું મંદિર જોવા મળે છે, પાછળ થોડોક ગેટ જોવાનો મળે છે. આ ઝાડ પણ કદાચ જોવાનું મળી જાય છે, કદાચ આ ઝાડ એ જ ઝાડ છે, પણ બનતા સુધી એવું થઈ ગયું છે કંઈ ખબર નહીં, કદાચ આ જગ્યા પર બીજું ઝાડ હતું એવું મને લાગે છે એમ. તો આ રીતનું સીન બતાવવામાં આવે છે. તો મિત્રો આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અત્યારે અત્યારે આ રીતનો એનો વ્યૂ છે અને શૂટિંગ થયું એટલે શૂટિંગ થયેલું લગભગ ઘણો ટાઈમ થઈ ગયો છે, એટલે ફરક તો ઘણો બધો પડી ગયો છે. અને પાછળ તમને આ ગેટ જોવાનો મળી જાય છે અને પાછળ તમને આ મંદિર જોવાનું મળી જાય છે. તો કે આ જે શેડ છે ને પછી લાગી ગયો છે અને અહીંયા કદાચ એક બીજું ઝાડ હતું મારા ખ્યાલ મુજબ, પણ કદાચ આ બી હોઈ શકે, એવું બી બની શકે. આ ઝાડ અડધું કટિંગ થઈ ગયું છે એટલે ખબર નહીં પડતી. તો આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે. તો મિત્રો એ લોકો જ્યારે લગ્ન કરતા હોય છે ને ત્યારે તમને આ હવનકુંડ જોવાનું મળી જાય છે. જો કે કદાચ રિનોવેશન થઈ ગયો છે, પણ આ જ હતો, આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જ્યારે મંગલસૂત્ર પહેરાવે છે ને, તમને પાછળ તમને આ ગેટ જોવાનો મળે છે અને આ ગેટ તમે જોશો ને તો આ ગેટ અત્યારે ખુલ્લો છે. બાકી જ્યારે બંધ હતો ને ત્યારે પેલો ઓમ જે છે ને એ વચ્ચે હતો એવું હતું અને આ ગેટ હતો. અને આ હવનકુંડ છે, એમાં ફેરા ફરતા જોવા મળે છે. પાછળ આ ઝાડ તમે જોવાનું મળી જાય છે, પાછળ તમને પેલું ઝાડ પણ જોવાનું મળી જાય છે. તો આ એ લોકેશન છે. તો મિત્રો, લોકેશનની વાત કરી લેવામાં તો લોકેશન છે આ બોરુ ગામ છે, જે કાલોલ પાસે આવેલું છે અને બોરુ ગામની જોડે આવેલું છે કારેશ્વર મંદિર આવેલું છે. તો ત્યાંનું આ સીન લેવામાં આવ્યું છે. તો મિત્રો, આ એ લોકેશન હતું જ્યાં અવતાર ધરીને આવું છું ફિલ્મનું શૂટિંગ થયું હતું. એમાં જે વિક્રમભાઈ ઠાકોર આ જગ્યા પર આવે છે અને જે પ્રાંજ સોરી કોમલબેન ઠક્કર આ જગ્યા પર વિક્રમભાઈ ઠાકોરને સમજાવતા હોય છે મેરેજ કરવા માટે, તો એ સીન અહીંયાથી શૂટ કરવામાં આવ્યું છે. બાકી જે વિડીયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પર તમે જો આ વિડીયો જોતા હોય તો ફેસબુકને ફોલો પણ કરતા રહેજો.